દર્શક મિત્રોને ચપ્પલ બતાવો. આ ખાલી 12 ચપ્પલ છે, અંદર તો અલગ જ છે. જુઓ, બતાવું તમને. જુઓ, ઊભું રહેવાની જગ્યા નથી. હવે પાર્થભાઈ, તમને અહીંયા કલેક્શન કેવું લાગે છે?
બહુ જ સરસ છે. અમે બહુ બધી જગ્યાએ જોયું છે, પણ અહીંયા થોડુંક અલગ જ કલેક્શન છે અને રેન્જમાં બી મળી રહે છે. અમે I think અહીંયાથી 7થી 8 જેવા બુક કરેલા છે અત્યારે હાલમાં.
તમે છે ને જોઈ શકો છો, એટલું બધું ક્રાઉડ છે ને બધા જ છે ને ફેમિલી સાથે આવ્યા છે. મહેશભાઈ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ ખૂબસૂરત.
તો તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
અહીંયા આઠમી નવમી વખત આવેલો.
ઓહ, એટલી બધી વાર?
હા.
પાક્કું?
હા, પાક્કું.
હા, એટલે ફાકા નથી મારતા હો, સાચું છે, વરરાજા છે. તો વિશાલભાઈ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
અહીંયાનું કલેક્શન ખૂબ જ સરસ લાગ્યું. આના પહેલાં મારા ભાઈના મેરેજ હતા ત્યારે અમે અહીંયાથી જ લીધું હતું.
છે, મેં જેઠાલાલને પકડી લીધા છે. હવે જેઠાલાલને પૂછીએ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગે છે?
નો વર્ડ્સ, શબ્દ જ નથી મારી પાસે, આટલું માઇન્ડ બ્લોઈંગ કલેક્શન છે.
તો જીતભાઈને કેવું લાગ્યું કલેક્શન?
જોરદાર.
અંકલેશ્વરથી છેક અહીંયા શોપિંગ કરવા, એટલે સુરત માટે લોકોનો પ્રેમ જુઓ ખાલી. તમને કલેક્શન કેવું લાગ્યું?
ના, અહીંયા કલેક્શન બહુ સારું છે. વેરાયટીમાં, સ્ટોકમાં, હાજરમાં કલેક્શન બી એટલું છે, એટલે તમે જે પ્રકારે ચોઈસ કરી શકો, ઇઝીલી તમને ચોઈસ મળી શકે છે અને માપ સાઇઝમાં પણ બહુ સારું અને રિસ્પોન્સ બી બહુ સારો.
બધા જ શોરૂમ ઉપર એટલો ક્રાઉડ હોય, બધા જ. જો, ગાંડો પ્રેમ, ગાંડો પ્રેમ. હવે તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
કલેક્શન બી સારું છે એન્ડ પ્રાઇસ વાઇઝ બી રિઝનેબલ છે.
તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ સારું.
બહુ મસ્ત. આ તમે બુક કરાવ્યું છે?
હા.
હેલો ગાઈસ, હું છું દીક્ષી પટેલ અને આજે આવી ગઈ છું GJ5 by જીજા ફેશનમાં. તમને રિયલ ક્રાઉડ અને જીજા ફેશનનું કેટલું પબ્લિક ગાંડું છે ને એ બતાવવા આવી છું. પહેલાં તો તમે દર્શક મિત્રોને ચપ્પલ બતાવો. આ ખાલી 12 ચપ્પલ છે, અંદર તો અલગ જ છે. જુઓ, બતાવું તમને. જુઓ, ઊભું રહેવાની જગ્યા નથી. આજે તમને કલેક્શન કદાચ થોડું બતાવીશ, પણ પબ્લિકનો રિવ્યુ વધારે બતાવીશ. ચાલો બતાવું. ક્રાઉડ જુઓ, ક્રાઉડ ખાલી. હજી લગભગ છે ને 2:30 વાગ્યા છે ને 2:30 વાગે આટલું બધું ક્રાઉડ છે, એટલે ફૂલ ડે, આખો દિવસ ક્રાઉડ હોય છે. ચાલો તમને અંદર લઈ જાઓ. અને આ ખાસ કરીને અહીંયાનું સ્ટાફ બી બહુ જ આમ કહેવાય ને ફ્રેન્ડલી છે, એટલે આપણને શોપિંગ ચૂઝ કરવાની મજા આવે. શેરવાની છે કે ચણિયા ચોળી, જુઓ તમે કલેક્શન જુઓ, એટલું બધું કલેક્શન છે. અને હા, પાછું બધાને જ એવું નથી, અહીંયા શોરૂમમાં તમે આવો ને એટલે ખાસ કરીને પસંદ કરીને જાઓ જાઓ ને જાઓ જ, કારણ કે બધા જ કલર છે અવેલેબલ, એટલે કોઈ ચિંતા નથી. જો તમને બતાવું, ચાલો હજી અંદર લઈ જાઓ, અંદર કેટલું ક્રાઉડ છે બતાવું.
જો, એટલે આપણે ખાલી બોલતા નથી પણ આપણે કરીને બતાવીએ છીએ. આપણી લગભગ દરેક રીલ્સમાં તમે જોયું છે, એટલો બધો પ્રેમને સપોર્ટ આપ્યો છે. તમે ક્રાઉડ બી બતાવો આજે. અને હવે તમને ઉપર લઈ જઈશ. આ નીચેનો એક જ ફ્લોર છે ખાલી, જ્યાં તમને આટલો બધો ક્રાઉડ જોવા મળ્યો. હવે તમને ઉપર લઈ જઈશ. ચલો, ઉપરની સાઈડમાં ક્રાઉડ જુઓ તમે. અત્યાર સુધી આપણે ખાલી રીલ્સ જ જોઈ હતી, હવે તમને અહીંયાનો પ્રેમ બતાવીશ GJ5નો. જુઓ, હા, Jija fashion, GJ5 by Jija fashion. બધા જ શોરૂમ ઉપર એટલો ક્રાઉડ હોય, બધા જ. જો, ગાંડો પ્રેમ, ગાંડો પ્રેમ. રીલ્સમાં બી એટલો આપો છો ને આજે હું લાઈવ બતાવવા આવી છું. જુઓ, હવે છે ને આપણે કોકને પકડી લઈએ આટલા બધા ક્રાઉડમાંથી અને એની પાસેથી છે ને રિયલ રિવ્યુ બતાવીએ. ચાલો, હવે છે ને આપણે કસ્ટમરના રિવ્યુ લઈશું અને એ પણ રિયલ રિવ્યુ. ભાઈ, તમારું નામ શું છે?
જી, મારું નામ ધવલ રાછડિયા છે. હું અત્યારે અંકલેશ્વરથી અહીંયા શોપિંગ કરવા માટે આવેલા છે.
બરાબર છે. ઓ, અંકલેશ્વરથી છે. અંકલેશ્વરથી છે અહીંયા શોપિંગ કરવા, એટલે સુરત માટે લોકોનો પ્રેમ જુઓ ખાલી. તમને કલેક્શન કેવું લાગ્યું?
ના, અહીંયા કલેક્શન બહુ સારું છે. વેરાયટીમાં સ્ટોકમાં હાજરમાં કલેક્શન બી એટલું છે, એટલે તમે જે પ્રકારે ચોઈસ કરી શકો એ ઇઝીલી તમને ચોઈસ મળી શકે છે અને માપ સાઇઝમાં પણ બહુ સારું અને રિસ્પોન્સ બી બહુ સારો.
બરાબર છે. અને હા, ભાઈને એ ખાસ કરીને પૂછીએ કે કોઈને અહીંયા આવવું હોય મતલબ મેરેજ માટે તો આવી શકે
હા, બે ફિકર, ચોક્કસ આવી શકે.
ફેમિલી સાથે?
ફેમિલી સાથે, ફેમિલી ફ્રેન્ડ સાથે, બધા સાથે આવી શકે.
હા, તો આ ભાઈને thank you so much કે એને રિયલ રિવ્યુ આપ્યો જીજા ફેશનનો અને GJ5 ફેશનનો. ચાલો, હવે બીજાને ગોતીએ. અને પછી છે ને સાથે સાથે તમને છે ને ક્રાઉડની સાથે સાથે કલેક્શન પણ થોડું ઘણું બતાવવાનું છે. જો કે આપણે દર મહિને રીલ્સ જે આવે છે એમાં તો તમારો પ્રેમ છે જ અને એમાં હું બધું કલેક્શન બતાવતી હોય, પણ આજે આવી ગઈ છું તો મેં કીધું કે ચાલો બતાવી જ દઉં તમને, કલેક્શન બતાવું, ક્રાઉડ બી બતાવું ને ક્રાઉડનો રિવ્યુ બી બતાવું. ચાલો, બીજાને મળીએ. હા, તો આપણે છે ને હવે બીજા પર્સનને પૂછીએ કે તમને કેવું લાગ્યું. ભાઈ, તમારું નામ શું?
જીતભાઈ.
જીતભાઈ. તો જીતભાઈને કેવું લાગ્યું કલેક્શન?
જોરદાર.
અચ્છા, તમે એકલા આવ્યા કે
ના, ફેમિલી સાથે છે. અને બધાની ફેમિલી સાથે છે અને બધાનું કલેક્શન અહીંયાથી જ લીધું છે.
બધાને? અચ્છા, સુરતથી?
અને હા, સુરતથી.
અચ્છા, જીતભાઈનું thank you so much કે એને રિવ્યુ આપ્યો અને જીતભાઈને કલેક્શન બહુ જ સરસ લાગ્યું છે અને એના ફેમિલી સાથે આવ્યા છે. જુઓ તમે, અને ફેમિલી વાળા છે ને ઓલરેડી આપણા વિડીયો જોવે છે. <laughs> Thank you Jitbhai, તમને અને તમારા પરિવારને.
Thank you.
અને બીજા લોકોને અહીંયા અવાય હે ને?
હા, જોરદાર ભાઈ.
ફેમિલી સાથે અવાય?
ફેમિલી સાથે અવાય.
અચ્છા, તમે લેડીઝ કલેક્શન જોયું કે બાકી?
હા, લેડીઝ કલેક્શનમાં જવાના છીએ જી.
બાકી છે ને?
હા.
ઓકે, જરાક આ બેન શરમાઈ છે, બાકી એ બી આપણે વિડીયો જોવે છે ને, એને પણ અહીંયાનું કલેક્શન બહુ જ લાગ્યું. Thank you so much Jitbhai. જોવો છે ને તમે ખાલી ક્રાઉડ જોઈને અંદાજ લગાવી શકો છો કે કેટલું છે અહીંયાનું કલેક્શન. ક્રાઉડથી વધારે કલેક્શન, કલેક્શન જ એટલું બધું છે કે તમે એક જુઓ ને એક ભૂલો. જુઓ, એટલું ખતરનાક કલેક્શન કે આવ્યા એટલે પછી ફિક્સ કરીને જ જવાનું, એમાં કંઈ ઘટે જ નહીં. ને આટલું કલેક્શન મને નથી લાગતું કે સુરતના બીજા કોઈ શોરૂમમાં હોઈ શકે. ચાલો બીજા ભાઈ પાસે જઈએ. જો આપણે બધી પબ્લિકને પૂછ્યું છે, હવે આપણે વરરાજાને પૂછીએ. તો ભાઈ, તમારું નામ શું છે?
પરમાર વિશાલ.
પરમાર વિશાલભાઈ. તો વિશાલભાઈ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
અહીંયાનું કલેક્શન ખૂબ જ સરસ લાગ્યું. આના પહેલાં મારા ભાઈના મેરેજ હતા ત્યારે અમે અહીંયાથી જ લીધું હતું.
ઓહો, તો તમે સેકન્ડ ટાઈમ આવ્યા?
સેકન્ડ ટાઈમ આવ્યો.
અચ્છા, તમે જોઈ શકો છો કે વરરાજા ખુદ એમ કહે છે કે એમના ભાઈનું હતું ત્યારે વરરાજાના ભાઈએ અહીંયાથી કર્યું હતું બુકિંગ અને વરરાજા હવે અહીંયા આવ્યા છે, હે ને? તો તમને અહીંયાનું કલેક્શન જોરદાર લાગ્યું?
જી.
બીજા લોકોને અવાય?
જી, અવાય, ઓફકોર્સ અવાય.
ફેમિલી સાથે?
હા.
અચ્છા, હા, તો ફેમિલી સાથે અવાય. Thank you so much. જો હવે છે ને હું પહેલા માળે આવી ગઈ છું ને અહીંયાનું ક્રાઉડ જો, વરરાજાના કલેક્શનમાં ખાલી ક્રાઉડ જુઓ. એટલે મને એવું લાગે છે કે આ વર્ષે આખા સુરતમાં નકરા વરરાજા જ દેખાવાના છે, એટલા બધા લગ્ન છે. અને અહીંયા તમે ક્રાઉડ જોઈ શકો છો ને ખાસ કરીને અહીંયા છે ને આજે હું થોડું ઘણું તમને કલેક્શન બતાવીશ, બહુ નહીં બતાવી શકું કારણ કે આપણે અહીંયા રિવ્યૂ લીધા છે એટલે. બાકી હું બીજા બી બ્લોગ બનાવીશ જેમાં તમને જો ખાલી કલેક્શન જોવું હોય ને તો પણ કોમેન્ટ કરજો, તો હું તમને ખાલી કલેક્શન વાળો વિડીયો બનાવી. બાકી આપણી રીલ્સ તો દર મહિને આવે જ છે. તો ચાલો હવે બીજાને ગોતીએ. જો તો છે ને હવે તમને કલેક્શનની સાથે સાથે પેકેજ પણ કહીશ. જો પેકેજમાં કેવું છે કે 5500, 8000 ને 12,000માં ચાર વસ્તુ આપી દે છે. એમાં એવું છે, ચાર વસ્તુમાં છે ને આખો વરરાજો કમ્પ્લીટ થઈ જવાનો છે. અને આની અંદર ઘણા બધા કલર છે, જુઓ. હા, આ બધી જ શેરવાની છે, વરરાજાના મેરેજના દિવસે પહેરવાની. અહીંયા તમને બતાવું, જુઓ, આ કલર અત્યારે બહુ જ ટ્રેન્ડિંગ છે, મને વધારે દેખાય છે માર્કેટમાં આ કલર. અને વધારે પડતું બધાની ચોઈસ અલગ અલગ હોય, એવું ના હોય, પણ જેને જેવું ગમે એવું. પણ હા, એક વસ્તુ 100% કે અહીંયા તમને આવો એટલે તમારા ચોઈસનું મળી જાય, મળી જાય ને મળી જાય. એટલે તમારે યાદ રાખવાનું છે, 5500, 8000 ને 12,000માં આખો વરાજો તૈયાર. ચાલો તો હવે છે ને આપણે નવા વરરાજાને બીજા વરરાજાને પૂછીએ. ભાઈ, તમારું નામ શું છે?
મહેશ.
મહેશભાઈ. મહેશભાઈ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ ખૂબસૂરત. હા, સારું.
બરાબર. હવે તમે વરરાજા બનવાના જ છો તો તમે અહીંયા બુકિંગ કરી દીધું છે?
હા.
હવે તમને બુકિંગનું આખું પેકેજ કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત લાગ્યું ને?
હા.
તમે મતલબ બધા દિવસમાં એડજસ્ટ થઈ ગયા એક જ જગ્યાએ, બરાબર?
હા. હા.
એટલે GJ5માં જો બીજાને કોઈને આવવું છે તો હવે બરાબર છે.
હા. હા.
જો વરરાજા ખુદ અહીંયા આવ્યા છે. અને હા, છેલ્લા મેં અહીંયા બીજા બધા ભાઈઓ કહેતા હતા, તો તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
અહીંયા આઠમી નવમી વખત આવેલો.
ઓહો, એટલી બધી વાર?
હા.
પાક્કું?
હા, પાક્કું.
હા, એટલે ફાંકા નથી મારતા હો, સાચું છે, વરરાજા છે. અને હા મહેશભાઈ, બીજી વસ્તુ કે બીજા લોકોને ફેમિલી સાથે આવવું હોય તો અવાય?
હા, મસ્ત આવે.
હે ને? તમે કોની સાથે આવ્યા છો?
હા, અમે મારા ફ્રેન્ડ લોકો સાથે.
એવું છે?
હા.
હા, એટલે દોસ્તારો સાથે આવ્યા છે મહેશભાઈ. મહેશભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ તમને એડવાન્સમાં અને thank you so much. Maheshbhai સરસ મજાના વરરાજા લાગે છે ને આવા વરરાજા જો તમારે થવું હોય તો તમે પણ GJ5માં જીજામાં આવી શકો છો, બરાબર ને? હા, ચાલો તો જો અહીંયા તમે છે ને જોઈ શકો છો, એટલું બધું ક્રાઉડ છે ને બધા જ છે ને ફેમિલી સાથે આવ્યા છે. એવું નથી કે કોઈ ફ્રેન્ડ સાથે, કોઈ ફેમિલી સાથે, બધા જ આવ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે થોડું ઘણું ઓછું દેખાય છે, પણ જ્યારે હું અહીંયા આવી તો તમે પહેલાં જોઈ શકતા હતા કેટલું હદે ક્રાઉડ હતું.
તો હવે છે ને આટલા બધા ક્રાઉડમાં હું આજે જેઠાલાલને મળીને તમને પણ બતાવી દઉં ગુજ્જુ જેઠાલાલ. ભાઈ, તમારું નામ શું છે ઓરિજિનલમાં?
ઓરિજિનલ નામ મારું નિમિત ડોબરિયા છે અને એઝ અ કેરેક્ટર તમે લોકો મને ગુજ્જુ જેઠાલાલ તરીકે ઓળખો છો.
બરાબર છે. મેં જેઠાલાલને પકડી લીધા છે. હવે જેઠાલાલને પૂછીએ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગે છે?
નો વર્ડ્સ, શબ્દ જ નથી મારી પાસે, આટલું માઇન્ડ બ્લોઈંગ કલેક્શન છે. અને એમ કહેવાય ને તો એક મહિનામાં બે વખત તો અહીં વિઝિટ લવ જ છું. <laughs>
મારી જેમ, કારણ કે એ પણ એક્ટર છે એટલે એને જનરલી જોઈતું જ હોય ને. હું પણ મારા શોમાં અહીંયાથી જ પહેરું છું, મારા આર્ટિસ્ટોને પણ અહીંયાથી પહેરાવું છું. તો બીજા કોઈને આવવું જોઈએ?
ઓબ્વિયસલી આવવું જોઈએ, આવો સવાલ જ ના હોવો જોઈએ, આવવાનું જ છે.
હા, અને આપણા બધા આર્ટિસ્ટો છે એમને પણ.
બધાને હું તો કહું છું ગાઈઝ, સુરતમાં, સુરતની બહાર જેટલા બી આર્ટિસ્ટો છે, એક્ટરો છે, તમારા ફેમિલીમાં બધાને જ અહીંયા લઈને આવો ગાઈઝ. માઇન્ડ બ્લોઈંગ કલેક્શન છે આ લોકોનું.
અને છે ને ભાઈ, તમને thank you so much કે તમે આ અમને લોકો આ બધા ગાઈસને રિવ્યુ આપ્યો.
એક સિક્રેટ વાત બતાવો, એક સિક્રેટ વાત. હું મહિનામાં છે ને બે વખત અહીંયા એટલે આવું છું ખાલી કલેક્શન જોવા માટે, બાકી મારે કાંઈ જરૂર નથી હોતી, બટ હું અપડેટ શું એવું છે એ જોવા માટે આવું.
નવું નવું અપડેટ, એને પણ મારા જેવો ઢઢ્ઢો છે નવું નવું જોવાનો, બરાબર ને ભાઈ?
યસ,
અને આપ તમે મારા વિડીયો જોતા હશો, કેવું લાગે છે?
ઓબ્વિયસલી યાર. આમ કહેવાય ને તો મને એવું લાગે છે 2 મિનિટ માટે મને મારી દયા ભૂલાઈ જાય છે, આટલું કોમેડી હોય છે આમના વિડીયોમાં.
હા
તો ગાઈઝ, તમે લોકો બી આમના વિડીયો જોવો, અમારા બી જોવો, લાગે તો સાથે જોવો.
હા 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 હા
અને પ્લીઝ અગર જો તમે લોકો ચાહો છો કે ગુજ્જુ દયા સાથે, ગુજ્જુ જેઠાલાલ સાથે મેડમ બી આવે તો કોમેન્ટ કરી દો નીચે.
હા, ચોક્કસ ચોક્કસ. અને જો હું આ જેઠાલાલ સાથે પરફોર્મન્સ કરું ને એવું તમે જોવા માંગતો હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર ને?
અને પ્લીઝ અગર જો કોમેન્ટમાં બીજું કંઈ નથી લખવાનું, સિમ્પલ એવું લખજો બબીતાજી, એટલે હવે સમજી જશો મેડમનું તમે કહો છો.
હા, બરાબર છે. તો thank you so much કે તમે ગાઈસને રિવ્યુ આપ્યો. જો આટલા બધા ક્રાઉડમાં હવે એક બીજા ભાઈ મળી ગયા છે, એમને પૂછીએ અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું છે. ભાઈ, તમારું નામ શું છે?
પાર્થ.
પાર્થભાઈ. હવે પાર્થભાઈ, તમને અહીંયા કલેક્શન કેવું લાગે છે?
બહુ જ સરસ છે. અમે બહુ બધી જગ્યાએ જોયું છે, પણ અહીંયા થોડુંક અલગ જ કલેક્શન છે અને રેન્જમાં બી મળી રહે છે. અમે I think અહીંયાથી 7થી 8 જેવા બુક કરેલા છે અત્યારે હાલમાં.
એટલું બધું બુકિંગ, મતલબ કે 7-8 તો બુક કરાવી લીધું છે ને ભાઈ એક સરસ મજાનું આર્ટિકલ પહેર્યું છે, તમે જોઈ શકો છો. તમને આર્ટિકલ કેવું લાગ્યું?
બહુ જ મસ્ત, ફાઇન.
અને ફેમિલી ને ફ્રેન્ડ સાથે હવાય અહીંયા?
યસ.
વરરાજા માટે બુકિંગ, બરાબર ને?
યસ, કરાય.
હવે કાકા અને દાદા અને મામા ને બધાને લઈ આવવા પડે કા ભાઈ?
યસ.
નકર પાછા રિહાય, એટલે એને બધાને લઈ આવજો ભાઈ. અહીંયા બીજા લોકોને બહારથી આવવું હોય તો હોય?
હા, આવી શકાય, ચોક્કસ હોય.
લગભગ સુરતમાં આટલું કલેક્શન ક્યાંય જોયું હશે તમે?
નહીં, કોઈ બી જગ્યાએ સાઇઝ બી બધી મળી રહે છે. એવું નહીં કે કલેક્શન હોય તો એમાં અલગ અલગ સાઇઝ બધી જ અહીંયા છે, એટલે અહીંયા તમે ચોક્કસ એકવાર વિઝિટ કરો બધા.
Thank you so much ભાઈ.
તો રિવ્યુની સાથે સાથે હું તમને અહીંયાના ડિપાર્ટમેન્ટ પણ બતાવીશ. જુઓ, જોઈ શકો છો, અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. મતલબ અહીંયા બે ત્રણ માળ છે પણ બધા ફૂલ છે. અત્યારે પગ મૂકવાની જગ્યા નથી. જો ખાલી બધા કલેક્શનની વાત નથી કરતા, હું બતાવું છું. જોવો તમે કલેક્શન જોવો ખાલી. અને આ અમારો ત્રીજો ડિપાર્ટમેન્ટ છે હો, ખાલી શેરવાનીનો, ખાલી જેન્ટ્સના શેરવાનીનો ડિપાર્ટમેન્ટ છે. એટલે તમને સાઇઝ વાઇઝ, કલર વાઇઝ અને જેટલી જોતી હોય એટલી, કદાચ 50 વરરાજા તૈયાર કરવા હશે ને એક હારે સમૂહ લગ્ન માટે, તો 50ની 150 વરરાજા તૈયાર થઈ જશે. GJ5 ને જીજા ફેશનમાં એટલી બધી તાકાત છે. જુઓ, ચાલો બતાવું બીજો ડિપાર્ટમેન્ટ. અને હા, જીજામાં ખાલી શેરવાની ને એવું નથી મળતું, કાપડ ને એવું બધું મળે છે. તમે જોઈ શકો છો, રેડીમેડ કપડાં મળે છે, કાપડ મળે છે, બૂટ ને એવું લગભગ બધી વસ્તુ મળી રહી છે. એટલે ફેમિલી સાથે આવો ને તો નાના મોટા બધાયનું અહીંયા એડજસ્ટ થઈ જશે. ચાલો હવે તમને લઈ જાઉં લેડીઝ ડિપાર્ટમેન્ટમાં. જો હવે તમે છે ને જેન્ટ્સનું કલેક્શન જોયું ને ત્યાંનું ક્રાઉડ જોયું, હવે તમને લેડીઝ ડિપાર્ટમેન્ટમાં ક્રાઉડ બતાવું ને કલેક્શન બતાવું ને સાથે સાથે રિવ્યૂ પણ બતાવું. ચાલો, જો જોઈ શકો છો, બધા લગભગ ફેમિલી સાથે આવ્યા છે અને અહીંયાનું કલેક્શન કેવું લાગે છે આપણે વાતચીત કરશું અને ત્યાં સુધીમાં તમે અહીંયાનું છે ને કલેક્શન પણ જોડજો. હું તમને બધાને કલેક્શનની સાથે સાથે બતાવતી જઈશ. લગભગ આપણી દર મહિને જેટલી રીલ્સ આવે છે એમાં હું બધું જ કલેક્શન બતાવું છું, પણ આજે મને થયું કે પબ્લિકના રિવ્યૂ પણ લેવા જોઈએ કે તમને અહીંયાનું કલેક્શન કેવું લાગે છે. લગભગ મેં લીધા છે રિવ્યૂ, તો બધાએ કીધું છે 8-10 વર્ષથી તો લે જ છે, પણ જે નવા લોકો છે જેમને નથી ખબર, આ જગ્યા નથી ખબર, અહીંયાનું કલેક્શન નથી ખબર, એ મારો વિડીયો જોઈને આવી શકે છે. જુઓ, ચાલો હવે રિવ્યુ લઈએ. જો છે ને મેં આટલા બધા ક્રાઉડમાં એક બ્યુટીફુલ દીદી ગોતી લીધા છે. દીદી, તમારું નામ શું છે?
શેફાલી.
શેફાલી દીદી, હવે તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
કલેક્શન બી સારું છે એન્ડ પ્રાઇસ વાઇઝ બી રિઝનેબલ છે.
હા, હવે તમે પહેરેલી છે એ ચોલી તમને ગમી?
હા, ગમે.
બીજા લોકોએ આવવું જોઈએ અહીંયા ફેમિલી સાથે?
ના. યસ.
હે ને, તો ફેમિલી સાથે આવવું જોઈએ, શેફાલી દીદીએ કીધું. અને એમને પહેરેલી છે, વેર કરેલી છે, અહીંયાની જ ચોલી છે અને એને પણ એટલી બ્યુટીફુલ લાગે છે. દીદી, ખરેખર મસ્ત લાગે છે. તો તમે બુક કરાવી?
યસ.
હે ને, તો બીજા લોકોને શું કહેશો?
સારું છે, વિથ ફેમિલી આવવું જોઈએ એન્ડ બધું જ કલેક્શન મળી રહે છે.
પ્રાઇસ વાઇઝ?
સારું છે, રીઝનેબલ.
Thank you દીદી. હવે જો શેફાલી દીદીએ તો રિવ્યુ આપી દીધો છે એનો કે પ્રાઇસ વાઇઝ ને બધી રીતે સારું છે. હવે બીજા દીદી ગોતીએ. ચાલો, જો આપણે છે ને જીજા ફેશનમાં બ્યુટીફુલ બ્રાઇડલને મળીએ. તમારું નામ શું છે દીદી?
પ્રિયંકા ગાબાણી.
પ્રિયંકા ગાંધી. તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ સારું.
બહુ મસ્ત. આ તમે બુક કરાવ્યું છે?
હા.
દીદીએ પહેરેલો પીસ બુક કરાવેલો છે ને એમને કલેક્શન બહુ સરસ લાગ્યું. તો બીજા કોઈને અવાય અહીંયા?
હા, અવાય.
બ્રાઇડલ, સાઇડર બધાને?
હા, બધાને અવાય.
ફેમિલી સાથે હોય?
હા.
તમે સુરતથી કે?
હા, સુરતથી.
સુરતથી. જુઓ તો જીજા ફેશનમાં આટલો બધો લવ અને પ્રેમ આપે છે બધાને, બધાને કલેક્શન બહુ જ ગમે છે. તમે ક્રાઉડ જોઈને સમજી શકો છો. ક્રાઉડ બતાવો કેમેરામેન આપણું.
જુઓ તમે, બધા જ લોકો જનરલી મોસ્ટ ઓફલી ફેમિલી સાથે આવે છે. અને thank you so much કે તમે અમારી પબ્લિકને રિવ્યૂ આપ્યો. Thank you. તો ગાઈસ, અત્યારે છે ને હું લગભગ 2થી 2:30 વાગ્યા આસપાસ આવી હતી ને અત્યારે વાગી ગયા છે 4 ને 4 વાગ્યા છે, એમ છતાં એઝ it is એટલી જ ટ્રાફિક છે. જુઓ તમે, ચપ્પલ જુઓ, અને આટલા જ ચપ્પલ અંદર છે. મારા ચપ્પલ ખોવાઈ ગયા હતા. તો ગાઈસ, આજનો રિવ્યૂ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો અને હા, અહીંયા તમે બુકિંગ કરવા જરૂર આવજો, GJ5 by Jija fashion. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.